Brought to you by Tecno Spark 20 series smartphones.
I'm superhuman.
ગુજરાતમાં Srendranagar Lok Sabha બેઠક અત્યારે ખૂબ જ ચર્ચાનો વિષય છે. અહીં ઉમેદવારને લઈને અનેક માથાકૂટ જોવા મળી રહી છે. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ચંદુભાઈ શિહોરાના નામ પર પસંદગીનો કળશ ભારતીય જનતા પાર્ટીએ ઢોળ્યો છે, પરંતુ જ્યારથી ચંદુભાઈના નામની જાહેરાત થઈ છે ત્યારથી જ સુરેન્દ્રનગરમાં બબાલ જોવા મળી રહી છે. એક બાજુ ચુવાળિયા સમાજ છે અને બીજી બાજુ તળપદા સમાજ છે. કોળી સમાજના અંદર જ બે ફાંટા થઈ ગયા હોય તેવું લાગી રહ્યું છે. સુરેન્દ્રનગરમાં ચંદુભાઈનો વિરોધ થઈ રહ્યો છે, ત્યારે બીજી બાજુ Bhavnagar માં તેમના સમર્થનમાં પણ લોકો આવી રહ્યા છે અને માંગ કરી રહ્યા છે કે ચુવાળિયા સમાજના જ ઉમેદવાર લોકસભાની ચૂંટણી લડે તેવી અમારી રજૂઆત છે. પરંતુ અહીંનો જંગ છે એ ખૂબ જ રસપ્રદ રીતે જામી ચૂક્યો છે, કારણ કે તળપદા સમાજ સુરેન્દ્રનગરમાં એક બાજુ એવું કહી રહ્યું છે કે અમારા મતદારોની સંખ્યા ખૂબ જ વધારે છે, એટલે અમારા સમાજના ઉમેદવાર બનાવો તો વધારે સારું રહેશે, નહીં તો આવનારા દિવસોમાં અમે જોઈ લઈશું. જ્યારે બીજી બાજુ હવે Bhavnagar માં ચુવાળિયા સમાજના લોકો પણ સામે આવ્યા છે અને ઉગ્ર રજૂઆત તેમના દ્વારા કરવામાં આવી રહી છે. ખાસ બેઠકનું આયોજન પણ કરવામાં આવ્યું છે. ચંદુભાઈ શિહોરાના સમર્થનમાં મોટી સંખ્યામાં લોકો Bhavnagar ના શિહોરા ખાતે એકઠા થયા હતા અને ત્યાં સતત ચર્ચા વિચારણા કરવામાં આવી રહી છે કે ચંદુભાઈની ટિકિટ કેન્સલ ન થવી જોઈએ, નહીં તો પછી તમે ચુવાળિયા સમાજના ઉમેદવાર હોય તેમના નામની ઘોષણા કરો. પરંતુ અહીં ભારતીય જનતા પાર્ટી દ્વારા કોઈ પણ પ્રકારની સ્પષ્ટતા નથી કરવામાં આવી કે શું આવનારા દિવસોમાં સુરેન્દ્રનગર લોકસભા બેઠક પર ઉમેદવારની બદલી કરવામાં આવે છે કે કેમ. પરંતુ આ બેઠક અત્યારે ખૂબ જ રસપ્રદ બની ગઈ છે. ખાસ કરીને આપને ખ્યાલ જ હશે કે સમગ્ર ગુજરાતમાં 1 કરોડથી પણ વધુ મતદારો કોળી સમાજના છે. એવામાં સમજી શકીએ છીએ આપણે કે કોળી સમાજ ખૂબ જ પ્રભુત્વ ધરાવે છે અને સુરેન્દ્રનગરમાં જો અસર પડતી હોય તો તેની અસર બીજે પણ પડી શકે છે. અહીં સમાજના અંદર તો બે ફાટા પડ્યા છે, પરંતુ વ્યક્તિગત રીતે પણ આ ભારતીય જનતા પાર્ટીને કેટલી હદ સુધી નુકસાની પહોંચાડી શકે છે, ડેન્ટ કરી શકે છે, તે ચૂંટણીમાં તેની અસર કદાચ જોવા પણ મળી શકે છે.
Bhavnagar માં પોતાના અપક્ષ ઉમેદવાર ઊભા રાખવાનું પણ એલાન કરવામાં આવ્યું છે. ચુવાળિયા કોળી સમાજની મળેલી બેઠકમાં ભાવનગરમાં તળપદા કોળી ઉમેદવાર સામે ચુવાળિયા ઉમેદવાર ઊભા રાખવાનું એલાન કરવામાં આવ્યું છે. ભાજપ સામે અપક્ષ ઉમેદવાર ઊભા રાખવાનો બેઠકમાં નિર્ણય કરાયો છે. ભાવનગરમાં 2.5 લાખ ચુવાળિયા કોળી સમાજના મતદારો છે. ભાજપે ભાવનગરથી નીમુબેન બામણિયાને ટિકિટ આપી છે, જે તળપદા કોળી સમાજમાંથી આવે છે. હવે ચુવાળિયા કોળી સમાજે પોતાના સમાજનો અપક્ષ ઉમેદવાર ઊભો રાખવાનું એલાન કર્યું છે. જો આમ થયું તો કોળી સમાજના જ બે ફાટા પડી જશે, જેની સીધી અસર નીમુબેનની વોટ બેંક પર પણ પડશે. ચુવાળિયા કોળી સમાજના વોટ વેચાઈ જશે, આ તરફ તળપદા કોળી સમાજના વોટ પણ વેચાઈ જશે. મહત્વનું છે, સુરેન્દ્રનગરમાં ચુવાળિયા કોળી સમાજના ઉમેદવારનો વિરોધ થતા ચુવાળિયા કોળી સમાજે ભાવનગરમાં તળપદા કોળી સમાજના ઉમેદવાર સામે મોરચો માંડ્યો. ભાવનગરમાં ભાજપે તળપદા કોળી સમાજમાંથી આવતા નીમુબેન બામણિયાને ટિકિટ આપી છે, જ્યારે સુરેન્દ્રનગરમાં ભાજપે ચુવાળિયા કોળી સમાજમાંથી આવતા ચંદુભાઈ શિહોરાને ટિકિટ આપી છે. સુરેન્દ્રનગરમાં ચુવાળિયા કોળી સમાજના ઉમેદવારને ટિકિટ અપાતા તળપદા કોળી સમાજમાં નારાજગી ફેલાઈ છે. આ નારાજગીના પગલે હવે ચુવાળિયા કોળી સમાજે પણ પોતાના ઉમેદવારના સમર્થનમાં તળપદા કોળી સમાજ સામે બાયો ચડાવી છે અને ભાવનગરના ઉમેદવાર સામે પોતાનો ચુવાળિયા કોળી સમાજનો ઉમેદવાર ઊભો રાખવાની સતત માંગ કરી રહ્યા છે. ત્યારે આ જંગ સુરેન્દ્રનગરની સાથે સાથે ભાવનગરમાં પણ ખૂબ જ રસપ્રદ રીતે જામી ચૂક્યો છે, કારણ કે નીમુબેન બામણિયા વિરુદ્ધ પણ હવે વિરોધના સુર ઉઠી રહ્યા છે. સમાજને ટિકિટ આપવાની માંગ સતત વધી રહી છે અને બીજી બાજુ એવું પણ કહી દેવામાં આવ્યું છે કે જો અમારા સમાજના ઉમેદવાર નહીં રાખવામાં આવે તો અમે અપક્ષ તરીકે ચૂંટણી લડીશું. ત્યારે ભારતીય જનતા પાર્ટી માટે હાલ તો સુરેન્દ્રનગર અને ભાવનગરની બેઠક માથાનો દુખાવો થઈ ગયો હોય તેવું લાગી રહ્યું છે. આ સાથે જ બીજી બાજુ રાજકોટમાં પણ બબાલોના ઘર થઈ ગયા છે. સાબરકાંઠામાં પણ વિરોધનો વંટોળ જોવા મળ્યો હતો. એટલે એક વાત તો સ્પષ્ટ છે કે લોકસભાની ચૂંટણીમાં આ વખતે ભારતીય જનતા પાર્ટીમાં વિરોધની આંધી જોવા મળી રહી છે. ત્યારે જોવું ખૂબ જ રસપ્રદ રહેશે કે સુરેન્દ્રનગર બાદ ભાવનગર બેઠક પર આ જંગ કેટલી હદ સુધી રસપ્રદ રીતે જામે છે અને કેટલા હાઈ વોલ્ટેજ ડ્રામા સર્જાય છે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.